મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ પાણીના વેડફાટને લઈને સ્થાનિકો તેમજ ગ્રામજનોમાં ચિંતાનો માહોલ છે. ઉનાળાની કપરી પરિસ્થિતિમાં પાણીની અનેક પ્રકારની સમસ્યાઓ લોકો ભોગવી રહ્યા છે. આ સમયે પાણીની લાઇનમાં લીકેજ થતા હજારો લીટર પાણી બરબાદ થઈ રહ્યું છે. સ્થાનિકો તંત્ર પર રોષ ઠાલવી રહ્યા છે. ગુજરાતના ગામડાઓમાં પાણીની તંગી એક વિકટ સમસ્યા છે, તેથી પાણીના વેડફાટને ભોળા ગામના લોકો વખોડી રહ્યા છે. સ્થાનિકોએ તંત્ર પ્રત્યે રોષ પ્રગટ કર્યો છે. rajkot જિલ્લાના ધોરાજીના ભોળા ગામ પાસેથી પસાર થતી નદી નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. પાઇપલાઇનમાં ભંગાણના કારણે હજારો લીટર પાણીનું વેડફાટ થઈ રહ્યું છે. આ પાઇપલાઇન ઘણા દિવસથી તૂટી હોવાનો સ્થાનિક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા છે, તો બીજી તરફ પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાવાથી પાણીનો મોટી માત્રામાં વેડફાટ થઈ રહ્યું છે. ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીકથી નર્મદાની મુખ્ય પાઇપલાઇન પસાર થઈ રહી છે. આ પાઇપલાઇનમાં ભંગાણ થતાં પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે.
પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અટાણે પાણીનો બહુ નિકાસ અહીંયા થઈ રહ્યો છે, બે વેડફાઈ રહ્યો છે.
કેની પાઇપલાઇન તૂટી છે?
આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી, અમે નીકળતા હોય તો અહીંયા જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી એમ.
હા, પાણી નીકળ કેટલાક દિવસોથી હશે? કેવું પાણી વેડફાય છે?
પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે એમ.
રિપેરિંગ નથી થતું?
કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા.
ધોરાજીમાં કેવી પાણીની તંગી કેવી છે?
જોરદાર એમ. અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય ને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અત્યારે.
ભોળા ગામના સ્થાનિક લલિત ચૌહાણે જણાવ્યું છે કે છેલ્લા ઘણા દિવસોથી આ પ્રકારે પાણી લીકેજ થાય છે. ભંગાણ થવાથી હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે, પરંતુ હજી સુધી આ પાઇપલાઇનને રિપેર કરવામાં આવી નથી. તંત્ર કોઈ પણ પ્રકારની તસદી લેતું નથી. આ મામલે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી ગ્રામ